આ તમામ લોકો અહીંયા સ્વતંત્ર છે. આ એવું નથી કે ભાજપ છોડીને અમારી સાથે આજે, કોંગ્રેસ છોડીને અમારી સાથે, આપ છોડીને અમારી સાથે. એ આપમાં જ છે, એ કોંગ્રેસમાં જ છે, એ ભાજપમાં જ છે. એમના પર કોઈ બાંધછોડ નથી. એમને જ્યાં રહેવું હોય ત્યારે પણ શહેર માટે બધા ભેગા થઈને અવાજ લડે. આ યુનિટી છે, આ એકતા છે. હવે શહેર ભેગું થઈ રહ્યું છે અને આ એક મેસેજ છે તમામ આખા વડોદરાની જનતા માટે કે જે એવું થતું હતું કે લેબોરેટરી બની હતી વડોદરા, કે કોઈને પણ આવીને બહારવાળાને મૂકી દે, આપણે એને જીતાડતા હતા. હવે એવું નહીં થાય. હવે જે શહેર માટે લડશે, શહેર માટે અવાજ ઉઠાવશે, જે શહેરને સંગઠિત માટે સમર્પિત રહેશે, એને આ શહેરના લોકો પણ સાથ સહકાર આપશે.
આવાજ દો, આવાજ દો, ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ, આવાજ દો, આવાજ દો.
બધા ભેગા થઈને અત્યાર સુધી કમિશનર સાહેબને ફક્ત વિરોધ કર્યો છે. નેગેટિવ અમારા એક એ છાપ ઊભી કરી છે સત્તા પક્ષે કે આ લોકો નેગેટિવ માણસો છે, પરંતુ આજે અમે ફૂલ આપીને કમિશનર સાહેબને રજૂઆત કર્યા છે કે વડોદરા શહેરની ટીમ વડોદરા કોઈ નેગેટિવ નથી સાહેબ, આખું શહેર તમારી સાથે છે, તમામ અધિકારી કર્મચારી સાથે છે. સૌ લોકો ભેગા થઈને શહેરનો વિકાસ કરીએ. શહેરમાં જેટલી પણ ખૂણે ખૂણે જેટલી પણ સમસ્યાઓ છે એનું સાથે એક લાઇઝનિંગ કરીને એક પ્લેટફોર્મથી આપણે સૌ લોકો નિવારણ કરીએ અને નિવારણ કરવા માટે મોટી સંખ્યામાં તમામ લોકો, તમામ પોલિટિકલ પાર્ટીના મોટા મોટા આગેવાનો છે, તો સૌ ભેગા થઈને એક રજૂઆત કરવા આવ્યા છે. પરંતુ હાથમાં ગુલાબનું ફૂલ જેવું છે તો અમને જવા નથી દેતા. કદાચ કમળનું ફૂલ હોત તો અમને અંદર ઘૂસવા દે, તમને ચા પાણી નાસ્તો એસીમાં પણ બેસાડત. તો આ મતભેદ ના થવો જોઈએ. એક પોઝિટિવ એનર્જી સાથે વડોદરા શહેરની ટીમ આજે કમિશનર સાહેબને રજૂઆત કરવાઈ છે કે સર, આખું વડોદરા તમારી સાથે છે, એક એક કર્મચારી સાથે છે, પણ જે લોકોની સમસ્યા છે એ નિવારણ કરવા માટે ટીમ વડોદરા એક પોઝિટિવ એનર્જી સાથે, ના કોઈ આમાં કોંગ્રેસ ભાજપ, આ બધાના યુવાનો છે, આગેવાનો છે, સો ભેગા થઈને તો આપણે શહેરનો વિકાસ કરી રહ્યા છે. પરંતુ આ વિકાસને કંઈક ને કંઈક રોકવા માટે ભાજપ જે સત્તાનો દુરુપયોગ કરી રહી છે એ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. કમિશનર સાહેબે વડોદરા શહેરના વિકાસમાં ટીમ વડોદરા એમનો સાથ સહકાર આપવા માંગે છે. અમે કોઈ વિરોધ નહીં, કોઈ મોરચા નહીં, અમે ફક્ત ને ફક્ત શહેરના હિતની વાત થાય. તમામ પોલિટિકલ પાર્ટીના આગેવાનો એકત્ર છે, સર્વ લોકો ભેગા મળીને સુરત અમદાવાદ કરતા કઈ રીતે વડોદરાને આગળ વધારવું, કઈ રીતે ભરૂચ આપણા કરતા આગળ ના જતું રહે, એના માટે આપણે પણ કેટલા વિકાસ કાર્ય કરવાના એના પર ફોકસ આપવા માટે પોઝિટિવ એનર્જી સાથે સાહેબને, સાહેબ છે નહીં, સાહેબ આવશે ત્યારે અમને વિશ્વાસ છે કે સાહેબ અમારો સાથ સહકાર આપશે અને વડોદરા ટીમ સાથે કાર્ય રહેશે. વડોદરા કોર્પોરેશનના તમામ કર્મચારીઓને અમે ફૂલ આપીને એમનું સ્વાગત કરીએ છીએ કે નેગેટિવ વસ્તુ છોડીને ફક્ત ને ફક્ત હવે વડોદરાના પોઝિટિવ વિકાસ માટે, વડોદરા શહેરની વાત માટે, લોકોની સમસ્યા માટે ટીમ વડોદરા તમારી સાથે છે. ભ્રષ્ટ અધિકારી જે કોઈ લોકો ખોટા કરે છે આ લોકોને જ ખબર છે. સાથે રહેલા અધિકારીઓને, સાથે રહેલા ભ્રષ્ટ લોકોની જાણકારી હોય. અમે એમને કહેવા આવ્યા છે કે આજે તમારા ધ્યાનમાં કોઈ આવું ભ્રષ્ટાચાર કરતો હોય, જે કોઈ અધિકારી કરતો હોય, તો એના નામ તમે ના બોલી શકતા હોય તો જાહેર કરો, અમે લોકો એનો વિરોધ કરીશું. કારણ કે કર્મચારી સારા છે, પરંતુ બધા જ સારા છે એ વાત તથ્ય નથી. અમુક ખોટા છે, અમુક ભ્રષ્ટાચાર કરે છે, અમુક દબાયેલા છે. એ દબાયેલા લોકોને દૂર કરી શહેરના વિકાસમાં સારા લોકો આવે.
એવી જ રીતે અમે તમામ પોલિટિકલ પાર્ટીઓમાંથી સારા સારા લોકોને ભેગા કરીને ટીમ વડોદરા બનાવી છે અને કોર્પોરેશનમાં પણ એવી ટીમ અમે બનાવી. આપણે સૌ ભેગા થઈને લોકોની સમસ્યા છે અમે તમારા સુધી લાવીએ, તમે એનું નિવારણ કરજો, કાં તો તમે એવું કોઈ પ્લેટફોર્મ બનાવી દો કે અમે લોકોની સમસ્યા ડાયરેક્ટ તમને રજૂઆત કરી દઈએ તો લોકોના જે કંઈ પ્રોબ્લેમ છે એ દૂર થાય. મુખ્ય મોટિવ એક જ છે કે સારા 76 લોકો જીતે, કોઈ પણ પોલિટિકલ પાર્ટીના હોય, ભાજપના હોય, કોંગ્રેસના હોય કે આપના હોય, જે લડવૈયા છે એ જીતવા જોઈએ અને વડોદરા શહેરના જ લોકો જીતવા જોઈએ. અને શહેરના લોકો કોણ જીતશે, કોણ સારા છે કે કોણ ખોટા છે, બીજા અન્ય દર વખત એવું થાય કે કોઈ બીજી પાર્ટીમાંથી ઉમેદવારોને રાતોરાત બેસાડી દેવામાં આવે છે, કાં તો એવા ઉમેદવાર મૂકી દેવામાં આવે કે જે જીતે જ ના. તો જે એકચ્યુઅલી લડે છે વડોદરા માટે એ તમામ પોલિટિકલ પાર્ટીઓના લોકો અહીંયા ઉપસ્થિત છે, ભાજપ, કોંગ્રેસ, આપ. એમાંથી સારા લોકો જે પણ છે અમે એમને ફાઇન્ડ કરીશું, અમે જાતે સંગઠન બનાવીશું, અમે એમને ઇલેક્શન લડાઈશું. ભલે એ જીત્યા પછી, અપક્ષ જીત્યા પછી ભાજપ જોઈન કરે, કોંગ્રેસ જોઈન કરે કે આપ જોઈન કરે, અમારે એની જોડે નિસ્બત નહીં. અમારે 76 સારા કોર્પોરેટર આવનાર 5 વર્ષ માટે શહેરમાં જોઈએ છે.